શહેરના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહેલ રોડ ઉપર એક મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે આ દુકાનના જે માલિક છે હતા એ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના જે પ્રોડક્ટ છે એમની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા તે વખતે કોઈ માણસ પોતાની આઈડીથી એમની લાઈવ સ્ટ્રીમિંગ લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કરેલા હતા આ કમેન્ટ અંગે અમારી પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકો કાર્યવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી ખાતે જ નોંધવામાં આવેલું હતું કે ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય અને આ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કોઈ માણસ કરે તો એના વિરુદ્ધ આઈપીસી કલમ એકસો ત્રેપન એ બસો પંચાણું ક અને પાંચસો ચારના આઈટીએકની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ધોળાઓ ભેગા થઈ ગયા હતા સામે સામે આવતા ઉપરે બોલેચાલી થતાં આ સામે સામે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરમારામાં ઇજાઓ પણ થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો છત્રીસ અને રાઇટીની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના બાવીસ એટલા અમે આઇડેન્ટિફાઈ કરી દીધા છે અને છેની અમે લોકોએ ધરપકડ કરી છે અને ચાર ચાર પણ અમે લોકોએ અત્યારે લાવી રહ્યા છે ટોટલ દસ જેટલા માણસોની અત્યારે ધરપકડ કરવામાં આવશે અને 22 જેટલા આઈડેન્ટિફાઈ થઈ ગયા છે જે થોડાક ટૂંક સમયમાં પણ એમની પણ ધરપકડ કરવામાં આવશે સર કેટલા ધોળાનો સાઈઝ હતો એ ચાલીસથી પચાસ જેટલા ફરિયાદમાં લખેલું છે અને અમે લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવીના ફૂટેજ આધારે કોઈ વધારે લોકો ત્યાં હતા અને બધા જે ટેકનિકલ અમારા પાસે જે ઇનપુટ છે આ બધા અમે લોકો યુઝ કરી રહ્યા છે અને આઈડેન્ટિફાઈ કરીને વહેલી તકે ધરપકડ કરવામાં આવશે જે પહેલી ફરિયાદ જે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમારે ધાર્મિક લુભા ધાર્મિક લાગણી દુભાઈ એવા જે કમેન્ટ કરવામાં આવેલા હતા આમાં એક પાદરાના જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ચાલુ છે એની તપાસ પર અમે લોકો અત્યારે કરી રહ્યા છે જે તે વખતે ત્યાં જયારે ટોળું ભેગું થયું હતું ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી અને જ્યારે જયારે તો ટૂંકા મિનો મિન્ટોના સમયગાળામાં જ અમે લોકોએ બધું કંટ્રોલ કરી દીધો અને કોઈ પણ મોટી બનાવ બનેલું ન હતું આ ટૂંકા સમયમાં બધું અમે લોકોએ કંટ્રોલ કરી લીધું અને પોલીસની સારી કામગીરી ઘટી છે મારીને બેદરકારી કોની કારણ કે પોલીસના અહીંયા જે અધિકારી જવાબદાર છે એમને જો પૂરતું મેસેજ આપતું હોત અધિકારીઓનું ઉચ્ચ અધિકારીઓ તો આ ઘટના જ ના ઘટી માનું છું એવું અત્યારે અમે લોકોએ આમાં જોઈ રહ્યા છે કે ફરિયાદ લેતા વખતે કોની બેદરકારી હતી પણ પોલીસે ટૂંકા સમયમાં જ બધું કંટ્રોલ કરી લીધું આ પોલીસની સારી કામગીરી કરી

ને અત્યારે છે છે ધરપકડ કરી દીધી બતાવ્યા આપને આઈપીસી ની કલમ ત્રણસો સડતીસ અને રાઇટિંગની કલમો અને તમારે જાહેરનામા એકસો પાંત્રીસ જે જીપીએફ છે અત્યારે અમે લોકો જે સંવેદનશીલ પોઈન્ટ છે બધા ઉપર અમે લોકો બંદોબસ્ત રાખેલું છે કોમ્બિંગ અને જે ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવશે અને કોઈ પણ બનાવ આગળ નહીં બને શાંતિ બની રહે એવી રીતે અમે લોકોની કોમ્બિંગ દરમિયાન અમે લોકોએ જે છે ધરપકડ કરવામાં આવેલી છે અને આઈડેન્ટિફાય કરી રહ્યા છે વધારે કમિંગ થ્રુ અમે લોકોને વધારે ઇનપુટ મળી રહ્યા છે અને આ રીતે કામગીરી કરી સોશિયલ મીડિયા ઉપર બિલકુલ સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવેલી છે અને મારી વિનંતી છે લોકોથી કે ભાઈ એવા જે ફેક આઈડી અથવા કોઈ પણ આઈડી ઉપરથી એવા મેસેજ આવે તો એમાં ગંભીરતાથી નહીં લે અને તરત પોલીસને જાણ કરે પોલીસ પોતાની રીતે કાર્યવાહી કરશે કોઈ પણ જાતનો પગલાં પોતાને જાહેર જનતાને ભરવાનું નહીં અમે લોકો અહીંયા કાયદેસર કરવાના છીએ અને એવી કોઈ માહિતી મળે તરત અમને જાણ કરવાનું સાહેબ અહીંયા જ્યારે ઘટના ઘટી ત્યારે જે ટોળું અહીંયા આવ્યું હતું એમની ડિમાન્ડ શું હતી કેમ એમને અહીંયા આવી રીતે ભેગા થઈને આવવાની રજૂઆત હવે એ સ્વતંત્ર નાગરિક છે પોલીસ સ્ટેશન જે છે અહીંયા આવી શકે પણ આવીને જે કાયદેસર કાર્યવાહી કરવાની છે આ અંગે રજૂઆત કરી રહ્યા હતા અને અમે લોકો જો કાયદેસર કાર્યવાહી થાય આ પણ અમે લોકો કરી રહ્યા હતા અમારી ચેનલ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ